જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે મોક્ષદા એકાદશી વિશે શ્રવણ કરીશું. હિન્દુ પંચાંગ અનુસાર વર્ષના દ્વિતીય માસ માગસર સુદ અગિયારસને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે, જેનો મહિમા ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યો હતો તેવું પુરાણોમાં જાણવા મળે છે. અને આ જ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો હતો, માટે આ દિવસને ગીતા જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. આથી આ દિવસનું એટલે કે મોક્ષદા એકાદશીનું બમણું મહત્ત્વ છે. તો આ દિવસે દરેકે દરેક વ્યક્તિએ ખાસ વ્રત કરવું જોઈએ અને ઉપવાસ કરવો જોઈએ અને આ દિવસ નિમિત્તે જે કથા છે તેનું પણ ખાસ તમારે શ્રવણ કરવું જોઈએ. આ દિવસે ગીતાના બધા શ્લોક વાંચનાર અને સાંભળનારનો મોક્ષ નિશ્ચિત માનવામાં આવે છે, માટે આ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. આજના વિડીયોમાં આપણે આ દિવસનું મુહૂર્ત શું છે અને આ દિવસની પૂજા વિધિ શું છે તે આપણે જાણીશું. દર વર્ષે માર્ગશીર્ષ માસના એટલે કે માગસર માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ મોક્ષદા એકાદશીનું વ્રત રાખવાની પરંપરા છે. આ વર્ષે મોક્ષદા એકાદશીનું વ્રત 11 ડિસેમ્બર 2024 બુધવારના રોજ રાખવામાં આવશે. મોક્ષદા એકાદશીના દિવસે ઉપવાસ કરીને ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવાથી મનવાંછિત ફળ મળે છે. એટલું જ નહીં, વ્યક્તિને તેના બધા પાપોમાંથી પણ મુક્તિ મળે છે. એટલે જ આ એકાદશીનું નામ મોક્ષદા એકાદશી, જેનો અર્થ છે મોહનો નાશ. એટલે આ એકાદશી કરવાથી વ્યક્તિને બધા મોહમાંથી મુક્તિ મળે છે અને આ એકાદશી કરવાથી આપણને ભગવાનનું ધામ પ્રાપ્ત થાય છે. હવે આપણે આ એકાદશીના પારણા કયા દિવસે કરવાના તે જાણી લઈએ. મોક્ષદા એકાદશી વ્રતના પારણાનો સમય 12 ડિસેમ્બર 2024 સવારે 7 વાગે અને 4 મિનિટથી શરૂ થઈ 9 વાગે અને 8 મિનિટ સુધીનો રહેશે. એટલે કે 2 કલાક અને 4 મિનિટ સુધીનો સમય છે. તે ગાળા દરમિયાન તમારે ઉપવાસ તોડવાનો રહેશે. હવે આપણે આ દિવસ નિમિત્તે જે પૂજા વિધિ છે તેના વિશે શ્રવણ કરીશું. એકાદશી તિથિ ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે, તેથી આ દિવસે એટલે કે મોક્ષદા એકાદશીને દિવસે ભગવાન શ્રી વિષ્ણુની માતા લક્ષ્મીની પૂજા કરવી તથા આ દિવસે ગીતા જયંતિ પણ હોવાથી આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવી. મહર્ષિ વેદ વ્યાસ તથા શ્રીમદ ભાગવત ગીતાની પણ પૂજા કરવી જોઈએ.
આ દિવસે પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવાથી ભગવાન તમારા પર ખૂબ જ પ્રસન્ન થશે અને ધરતી પર બધા કષ્ટોમાંથી મુક્તિ મળે અને અંતે ભગવાનનું ધામ પ્રાપ્ત થાય છે. હવે આપણે પૂજા વિધિ વિશે જાણી લઈએ. વ્રત કરનારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું અને સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા તથા ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું. પછી જ્યાં તમારું પૂજા ઘર હોય, મંદિરનું સ્થાન હોય, ત્યાં એક બાજોઠ પર લાલ રંગનું કપડું પાથરવું. તેના પર ભગવાન શ્રી વિષ્ણુ તથા લક્ષ્મી માતાની મૂર્તિ સ્થાપિત કરવી તથા શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ પણ સ્થાપિત કરવી. જો તમારી પાસે મૂર્તિ ના હોય તો તમે ફોટો પણ મૂકી શકો છો. ભગવાન ઋષિ વેદ વ્યાસજીનો ફોટો અથવા મૂર્તિ હોય તો તે પણ સ્થાપિત કરવો. ત્યારબાદ શ્રીમદ ભગવદ્ ગીતાનું જે પુસ્તક હોય તેમને પણ સ્થાન આપવું અને બધા દેવી દેવતાઓને ગંગાજળથી સ્નાન કરાવવું. ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું. ત્યારબાદ ફરી શુદ્ધ જળથી સ્નાન કરાવવું. તેમને વસ્ત્રો અર્પણ કરવા, કંકુનો તિલક કરવો, કૃષ્ણ ભગવાન વિષ્ણુ ભગવાનને ચંદનનો તિલક કરવું, મા લક્ષ્મીને કંકુનો તિલક કરવો, તેમને ચોખા અર્પણ કરવા, ફૂલ ચડાવવા અને ફૂલનો હાર પહેરાવવો, અબીલ ગુલાલ કંકુ સિંદૂરથી તેમની પૂજા કરવી, ધૂપ દીપ કરવું અને 16 શણગાર માતાજીને કરવો, લક્ષ્મી માતાને ચૂંદડી ઓઢાડવી. ભગવાન શ્રી વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે, તેથી ભગવાન શ્રી વિષ્ણુ તથા કૃષ્ણ ભગવાનને તુલસી અર્પણ કરવી. ત્યારબાદ દીવો પ્રગટાવવો અને આરતી કરવી. ભોગમાં તમે પ્રસાદમાં કેળા અથવા કોઈ પણ ફળ લઈ શકો છો, નાળિયેર લેવું, મીઠાઈ લેવી. ત્યારબાદ થાળ ગાવો અને પ્રસાદ અડોશ પડોશમાં તથા ઘરના બધા સદસ્યોને વહેંચવો. પૂજા કરતા સમયે તમારે મંત્રોનો જાપ કરવો. તમે વિષ્ણુ ભગવાનના મંત્રનો જાપ કરી શકો છો, કૃષ્ણ ભગવાનના મંત્રનો પણ તમારે જાપ કરવો તથા લક્ષ્મી માતાના મંત્રનો પણ જાપ કરવો. બધા દેવી દેવતાઓની પૂજા કરતી વખતે તેમના મંત્રનો જાપ કરવો અને આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું, ભજન કીર્તન કરવા, શ્રી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, માતા લક્ષ્મીજીનો શ્રી સુક્તમનો પાઠ કરવો, વિષ્ણુ ભગવાન, લક્ષ્મી માતા તથા કૃષ્ણ ભગવાનના 108 નામનો પણ તમે જપ કરી શકો છો. અને અડોશ પડોશમાં બધા વ્યક્તિએ સાથે બેસીને ભજન કીર્તન કરવા, ભગવાનનું નામ જપ કરવું. એકાદશીના આગલા દિવસે એટલે કે દશમના દિવસે બપોર પછી કંઈ જમવું નહીં. રાત્રે ખૂબ ભૂખ લાગે તો જ ફળાહાર કે દૂધ લેવું. એકાદશીના દિવસે આખો દિવસ વ્રત રાખવું.
પૂજા પતે ત્યારબાદ એક તાંબાના લોટામાં જળ લેવું, તેમાં ચોખા, કંકુ, ચંદન વગેરે પધરાવવું અને તે પાણી ભરેલો લોટો નજીકના મંદિરે જ્યાં પીપળો હોય ત્યાં જઈને જળ અર્પણ કરવું અને જળ અર્પણ કરતાં 3, 5 કે 7 પ્રદક્ષિણા કરવી અને ત્યારબાદ એ જળ પીપળે ચડાવવું. શક્ય હોય તો મંદિરે અથવા પીપળાની પાસે પણ તમારે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ જરૂરથી કરવો. જો તમારાથી આખો દિવસ ઉપવાસ ન થાય તો તમે એકટાણું પણ કરી શકો છો, પરંતુ પૂજા કર્યા બાદ રાત્રિના સમયે તમારે ભોજન કરવું જોઈએ અને આખો દિવસ જો તમને ભૂખ લાગે તો તમારે દૂધ અને ફળાહાર કરવું જોઈએ. હવે આપણે પૂજા કરતી વખતે જે મંત્રનો જાપ કરવાનો છે તેના વિશે શ્રવણ કરીશું. વિષ્ણુ ભગવાનનો પ્રથમ મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. દ્વિતીય મંત્ર છે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવાય. તૃતીય ગાયત્રી મંત્ર છે ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. ચતુર્થ મંત્ર છે ઓમ વિષ્ણવે નમઃ. પાંચમો મંત્ર છે ઓમ હુમ વિષ્ણવે નમઃ. છઠ્ઠો મંત્ર છે ઓમ નમો નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ. સાતમો મંત્ર છે લક્ષ્મી વિનાયક મંત્ર. દંતાભયે ચક્રધરો દધાનમ કરાગ્ર ગસ્વર્ણઘંટમ ત્રિનેત્રમ ધૃતાબ્જયા લિંગિતમબ્ધિપુત્રયા લક્ષ્મી ગણેશમ કનકાભમીડે. આઠમો મંત્ર છે શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુમ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. આ બધા મંત્રોમાંથી તમે કોઈ પણ એક મંત્રનો જપ કરી શકો છો. હવે આપણે માતા લક્ષ્મીના મંત્રો વિશે શ્રવણ કરીશું. પ્રથમ મંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ શ્રીમ સિદ્ધ લક્ષ્મયે નમઃ. દ્વિતીય મંત્ર છે ધનાય નમો નમઃ. તૃતીય મંત્ર છે ઓમ લક્ષ્મી નમઃ. ચતુર્થ મંત્ર છે ઓમ હ્રીમ હ્રીમ શ્રીમ લક્ષ્મી વાસુદેવાય નમઃ. પાંચમો મંત્ર છે લક્ષ્મી નારાયણ નમઃ. છઠ્ઠો મંત્ર છે પદ્માનને પદ્મ પદ્માલક્ષ્મી પદ્મ સંભવે તન્મે ભજસી પદ્માક્ષી યેન સૌખ્યમ લભામ્યહમ. સાતમો મંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ શ્રીમ સિદ્ધ લક્ષ્મયૈ નમઃ. આઠમો મંત્ર છે ઓમ ધનાય નમઃ. નવમો મંત્ર છે ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ ક્લીમ શ્રીમ લક્ષ્મી મમ ગૃહે ધનમ દેહિ ચિંતામ દૂરમ કરોતિ સ્વાહા. દસમો મંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ. 11મો મંત્ર છે ઓમ ક્લીમ શ્રીમ પદ્માવતયે નમઃ. આ બધા મંત્રોમાંથી તમે કોઈ પણ એક મંત્રનો જપ કરી શકો છો. હવે આપણે શ્રી કૃષ્ણ ભગવાનના મંત્રો શ્રવણ કરીશું. પ્રથમ મંત્ર છે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. દ્વિતીય મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. તૃતીય મંત્ર છે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. ચતુર્થ મંત્ર છે ઓમ ક્રુમ કૃષ્ણાય નમઃ. પાંચમો મંત્ર છે ઓમ શ્રીમ નમઃ શ્રી કૃષ્ણાય પરિપૂર્ણતમાય સ્વાહા. છઠ્ઠો મંત્ર છે ઓમ ગૌવલ્લભાય સ્વાહા. સાતમો મંત્ર છે ઓમ નમો ભગવતે શ્રી ગોવિંદાય નમઃ. આઠમો મંત્ર છે ક્લીમ કૃષ્ણાય ગોવિંદાય ગોપીજનવલ્લભાય સ્વાહા. આ બધા મંત્રોમાંથી તમે કોઈ પણ એક મંત્રનો જપ કરી શકો છો. મોક્ષદા એકાદશી ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી આ દિવસે દાનનું પણ ખૂબ જ મહત્ત્વ છે. તેથી આ દિવસે ઉપવાસ કર્યો હોય અને દાન ન કર્યું હોય તો પૂરું ફળ મળતું નથી. તેથી આ દિવસે તમારે જરૂરિયાતમંદોને વસ્ત્રદાન, અન્નદાન કરવું જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણને ગાય ખૂબ જ પ્રિય હતી, તેથી ગાયને ઘાસ ખવડાવવું, ગોળ ખવડાવવું અને રોટલી ખવડાવવી જોઈએ. આનાથી ભગવાન શ્રી કૃષ્ણ તમારા પર ખૂબ જ પ્રસન્ન થશે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ અને લક્ષ્મી માતા માટે ખાસ દિવસ છે, તેથી આ દિવસે અસહાય લોકોની સેવા કરવી જોઈએ, જેનાથી તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થશે. તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનના ભંડાર ભરેલા રહેશે. અંતે તમને મોક્ષની પ્રાપ્તિ થશે. હવે આપણે આ દિવસે શું ઉપાયો કરવાના છે તેના વિશે શ્રવણ કરીશું. મોક્ષદા એકાદશીના દિવસે સ્નાન કર્યા પછી રાધા કૃષ્ણના મંદિરમાં જવું અને ભગવાન કૃષ્ણને ગલગોટાની માળા અર્પણ કરવી. તેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, તેમજ ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. એકાદશીના દિવસે બ્રાહ્મણો અને જરૂરિયાતમંદોને પોતાની ક્ષમતા મુજબ પીળી વસ્તુઓનું દાન કરવું જોઈએ, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ અને વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પસંદ છે. અને આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ અને ભગવાન શ્રી કૃષ્ણ ભગવાનને પીળા વસ્ત્રો અર્પણ કરવા જોઈએ. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુને દૂધ, દહીં, મધ, સાકર અને ગંગા જળથી અભિષેક કરવો, તેથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણને માખણ મિશ્રી ભોગમાં ધરાવવું જોઈએ, જેનાથી ભગવાન શ્રી કૃષ્ણ તમારી બધી જ મનોકામના પૂર્ણ કરી તમારા જીવનમાંથી જે પણ કષ્ટ હોય તે દૂર કરે છે.
આપણે બધા જાણીએ છીએ કે કોઈ પણ વ્રત હોય તો તે દિવસ નિમિત્તે જે કથા હોય તે સાંભળવું ખૂબ જ મહત્ત્વનું છે, તો જ વ્રતનું પૂરું ફળ મળે છે. તો આ દિવસે પૂજા પાઠ કર્યા બાદ તમારે કથા ખાસ સાંભળવાની, તેનાથી તમને પૂરું ફળ તો મળે જ છે, મોક્ષની પ્રાપ્તિ તો થાય જ છે. તદુપરાંત તમારા સગા વહાલા પૂર્વજો જે કંઈ પણ નરકમાં પડ્યા હોય તો તેમને પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે અને તેમના તરફથી આપણને આશીર્વાદ મળે છે અને આપણું જીવન સુખમય બની રહે છે અને આપણા પૂર્વજો સ્વર્ગમાં જાય છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે મોક્ષદા એકાદશીનું મહત્ત્વ શું છે તે જાણ્યું, પૂજન વિધિ જાણી અને આજના દિવસે કયા મંત્રોનો જાપ કરવો તે પણ જાણ્યું. આજના દિવસે કયા ઉપાય કરવાના, એટલે કે મોક્ષદા એકાદશીના દિવસે કયા ઉપાયો કરવાના તે પણ જાણ્યું. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. કોમેન્ટમાં jaivishnubhagawan, જય લક્ષ્મી માતા, જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, jaivishnubhagawan, જય લક્ષ્મી માતા, જય વેદવ્યાસ ભગવાન. વિડીયો જોવા માટે ધન્યવાદ.